ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને. અમારી નવી રેસીપી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. આજે આપણે બનાવીશું વરામાં બનતા ભરેલા રીંગણા બટેટાનું શાક. તો આપણે આ ભરવાના નાના રીંગણા લીધા છે સફેદ, સાત આઠ નંગ, અને છ સાત નંગ બટેટી. આ બે વજનમાં બસો બસો ગ્રામ છે. તો આપણે બટેટાની છાલ ઉતારી લઈએ અને રીંગણાના ડીંડલા કાઢી લઈએ. ચાલો ચાલો આગળથી ડીટિયા કાઢીને આ રીતે આગળ પાછળ ડબલ કટ મારી દીધા છે, એટલે રીંગણું સડેલું છે કે નહીં ચેક થઈ જાય. અને બટેટાને આ રીતે ચાર કટ મારી દીધા છે આ રીતે. જો હવે આપણે મસાલો કરી લઈએ. મસાલામાં ચાલો, તો મસાલામાં આપણે આગળની રેસીપીમાં શાકનો મસાલો ને ભરેલા ભજીયાનો બનાવવાનો મસાલો જે બતાવેલો છે એ યુટ્યુબ ચેનલમાં, એ આપણે લીધેલો છે. આ ત્રણ ચમચી જેટલો, બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી જીરું આખું, બે ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો, પછી આ એક નાની વાટકી જેટલા પાન કોથમીરના, આ એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી આદુ લસણની પેસ્ટ, અને ઉપરથી આપણે લીંબુ નીચવી લઈએ. આ બધું એક સાથે મિક્સ કરી અને મસાલો ભરી લઈએ. ચાલો ચાલો આ તો આપણે મસાલો ભેળવીને આ રીતે રીંગણા ને બટેટા ભરી લીધા છે. તેને હવે આપણે ઢોકરિયામાં બાફી લઈએ. દસ પંદર મિનિટ રેવા દઈએ આ રીતે ગોઠવીને, પછી આપણે જોશું. હા, તો ચાલો હવે જોઈ લઈએ. જો આ રીતે રીંગણા ચાકુ લગાવીએ તો સરસ અંદર આ રીતે સહેલાઈથી પસાર થઈ જાય છે, એટલે ચડી ગયા છે. તો હવે આપણે કાઢી લઈએ પ્લેટ. ચાલો, તો જો શાક આ રીતે આપણે બાફી લીધું છે, તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો ગેસ ઉપર તેલ મૂક્યું છે આ રીતે બાઉલમાં ચાર પાવડા જેટલું. તો આપણે આ બાઉલમાં ચાર પાવડા તેલ લીધું છે. તો હવે જો તેલ આવી ગયું છે તો એમાં એક નાની ચમચી જેટલી રાઈ નાખશું, એક ચમચી જીરું, હિંગ અડધી ચમચી, આઠ દસ લીમડાના પાન, અને આપણે આ ત્રણ મીડિયમ સાઈઝના ટમેટાની ગ્રેવી કરી છે, ગ્રેવીનો વઘાર કરી લેશું. ગ્રેવીને થોડી વાર આપણે પાકવા દઈશું. જો આપણી ગ્રેવી હવે એકદમ પાકી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે, તો ગેસની ફ્લેમ ધીમી કરીને થોડું પાણી નાખી લઈએ અને ઉકળે એટલે હળદર નાખી પાંચ ચમચી જેટલી, અને આપણે આ જે ભરેલો મસાલો બાકી વધ્યો છે એ મસાલો આમાં નાખી દઈએ. હવે આ આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. મસાલો ને ગ્રેવી એમાં આપણે આ શાકભાજી રીંગણા ને બટેટા આ રીતે ધીમે ધીમે નાખી દઈએ, બહુ નહીં હલાવવાનું, નહીતર રીંગણામાંથી મસાલો નીકળી જાય. હળવા હાથે હલાવી લેશું એને. તો હવે આપણું શાક રેડી થઈ ગયું છે. જો એકદમ મસ્ત લચકા જેવું હાઈ ક્લાસ રસાદાર છે ને, હાઈ ક્લાસ ટેસ્ટી લચકતું, જો ખાવાની ઈચ્છા થઈ જાય, મોઢામાં પાણી આવી જાય એવું. તો ચાલો હવે અહીંયા આપણી રેસીપી પૂરી કરીએ છીએ. તો ચાલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. જો તમને અમારી આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી અને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Bye bye.